જી જેને લાળ ટપકી અને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બાયર ના નજર ન કરતા અહીંયા અમારો ગણેશ તૈયાર છે અને એને અમે પટેલ સમાજ જો ખંભ્યો બે હારી બનાવવાના છે છેલ્લા ઘણા દિવસ છે વેચાણ દિવસ છે ગોંડલની છબી ખુબ જ ખરાબ એવા ખૂબ બધે મીડિયામાં લોકો જેને મોઢામાંથી લાળ ટપકતી હોય જેને ગોંડલની ની ઊંડે ઊંડે થી સીટ દેખાતી હોય એને બહુ દૂર દૂર થી સમગ્ર સૌરાષ્ટ્ર નામ ગોંડલ છે અને વિકસિત સિટી કેમ કહી શકાય તો સમગ્ર સેન્ટર માંથી ગોંડલ જેવા નાના સેન્ટરમાં જમીનોના જમીનના છેલ્લા સોદા થયા હોય ને છ કરોડ ને પિંચાશી લાખ નો તો એનું મૂળ ગોંડલ છે ને એના મૂળમાં જયલાજસિંહ જાડેજાનો પરિવાર છે એટલે જેને ને હું આ વાત એટલા માટે કરું છું કે પટેલ તરીકે જયારે બનાવ બન્યો ત્યારે મને બહારથી ફોન ચાલુ થયા વિધાનસભામાં તમારા મોકો છો તમે આમાં કૂદી પડજો એલા ભાઈ કૂદી નથી પડવું અહીંયા અમે બધા પરિવારની જેમ રહી છે અને અમારી એક જ અપેક્ષા છે કે અમારા ગોંડલનો વિકાસ થાય અને અમારું ગોંડલ એક દે અને એક વાત બારના લોકોને કહું છું ગોંડલના લોકોને ખબર છે કે પાટીદાર અને ક્ષત્રિયો વચ્ચે આ ગોંડલમાં જયારે રૈયા બાપા ભાખર દેરડીથી ગોંડલ આવ્યા ને ત્યારે ક્ષત્રિય ભાગ એને જઈએ પણ ભેગા ત્યારથી અમારા સમાજો વચ્ચે સંબંધ છે અને અત્યારે જ્યાં લોકો બેઠા ને એમાં ક્ષત્રિય સમાજ અન્ય સમાજ અને પાટીદાર સમાજ ગૂંથાઈને બેઠા છે એટલે બાર કોઈ એવું વિચારવાનું નથી કે અહીંયા વિવાદ છે અને બાર કોઈ એવું વિચારવા નથી કે પાટીદારોને તકલીફ છે આ વાત હું પાટીદાર તરીકે એટલે કહું છું કે સાત હજારની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ છે એક લાખ ચાલીસ હજાર પટેલ સમાજના વોટ છે એમાંથી હું આવું છું જો જયરાજસિંહ જાડેજા પાટીદાર સમાજ સામે હોય ને તો અલ્પેશ ધોરલિયા નું નેતા તરીકે ઉદ્ભવ ન થવાની અને મારું ઉદભવ એને કરાવ્યું છે શું કામે બીજો કોઈ નેતા હોય તો ન ખાવા જોઈએ એને કીધું છે કે અલ્પેશ અમે બધા ભાઈ ની જેમ રહી છે આજે દીકરાની જેમ રહી છીએ ઘણા અમારા પગે લાગવાના વિડીયા શેર કર્યા છે અને એને કીધું છે ગુલામ નથી એટલે ગુલામ નથી અમારા છે ને પગે લાગી અને હજી ત્રીસ વર્ષ લાગવાના છે અને હજી લાલ એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બાયર ના નજર નો કરતા અહીંયા અમારો ગણેશ તૈયાર છે અને એને અમે પટેલ સમાજ ખેહારી ધારાસભ્ય બનાવવાના છે ભાઈ એટલે કોઈ રેમમાં બાર ના લોકો એવા નથી ભાઈ તમે મીડિયા આને કયો આપડે બધા એક છે આપણા વચ્ચે બધી વિવાદ છે કોઈ થવા દેવો છે અમે બધા ભાઈની જેમ રહી છી રેવાના છે એટલે બાર ના જે લુખાવ ને અહીંયા ગુંડાગીરી દેખાતી હોય ને એને અજાણ્યા આવીને અહીંયા પૂછજો અમને એટલે ભાઈ એશિયા ખંડના સૌથી મોટા એપીએમસી ના ચેરમેન તરીકે પાટીદાર ના દીકરા તરીકે જયરાજસિંહ જાડેજા અમને અમે આવી રહ્યા પૂછો તમે પૂછો કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી પાટીદાર સમાજ ને જો વધારે વધારે હોદા આપ્યા હોય ને તો જયરાજસિંહ જાડેજા એ ગોંડલ આપ્યા છે અને તમે અમને એમ થાય વિવાદ છે અહીંયા અમે બધા એક સહી એક રહેવાના છે અને તેને બાર ના લુખાવ છે ને ગોંડલની સીટની સીટ ની એ ટ્રાય કરવા લડવા આવી જાય જો કેટલી હોય ને અમે બતાવશું આ ગોંડલ શાંતિનું પ્રતિક છે એક સમય એવો હતો કે ગોંડલ ચાલુ થાય એટલે કાયદાની વ્યવસ્થા પૂરી થતી હતી અત્યારે ગોંડલ એવું છે કે ગોંડલ ચાલુ થાય એટલે જ્ઞાતિ જાતિના વાળા પૂરા થાય છે એક ગોંડલ અને અખંડ ગોંડલ છે અને આ રહેવાનું છે જેને જી ટ્રાય કર્યું એ કરી લેજો અમે એક હતા સય અને હજી ત્રીસ વર્ષ અમે બધા ભેગા રહેવાના છે ભારતમાં